નમસ્કાર મિત્રો, સંવાદ કાર્યક્રમ અન્વયે આજે આપણે રવિવારે પાછા મળીએ છીએ. આજે મારે બે ત્રણ વસ્તુ નાની નાની કહેવાની છે. એક તો ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે સાહેબ, અમારી પાસે ઓછા પૈસા છે, ઓછી મૂડી છે, અથવા તો સાવ પૈસા નથી, એવા ગ્રામ વિસ્તારના અમુક લોકોની માગણી હતી. તો એના માટે કેવી રીતે કરી શકાય એની પણ વાત કરો. એટલે એ કુટીર ઉદ્યોગ વિશેની વાત પહેલાં તો થઈ છે, પણ એના લોન વિશેની વાત કે એને કેવી રીતે પ્રોસિજર કરવી એની વાત આપણે નથી થઈ, એ આજે કરીએ. બીજી વાત, ઉદ્યોગમાં શું શું સમાવેશ થાય એની વાત કરીએ. અને ત્રીજું, એના માટે શું જરૂરી છે, કઈ વસ્તુ આપણામાં હોવી જોઈએ એની પણ થોડી વાત કરીએ. આ બે ત્રણ વાત નાની નાની વાત છે, એ વાત આપણે કરવાની છે. કોઈ ટિપિકલ સ્પેસિફાઈડ કોઈ પ્રોજેક્ટ નથી કે કોઈ એના વિશેની આપણે વાત કરવાના નથી. સૌથી પહેલા વિનંતી કરી દઉં કે ભાઈ, અમારી આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ્સ કરો. તમારે કંઈ ક્વેરી હોય, ઇન્ક્વાયરી હોય, માહિતી માગતા હો તો એ પણ જણાવવા વિનંતી. તો એનો જવાબ અમે આપશી. અને એક મારી ઈચ્છા એવી છે કે એકાદ રવિવારે ક્વેશ્ચન આન્સર પણ ગોઠવશી. તો સૌથી પહેલી વાત, સાવ નાના પ્રોજેક્ટથી શરૂઆત કરીએ કે કુટીર ઉદ્યોગનો પ્રોજેક્ટ કરવો છે, જેની પાસે કંઈ પૈસા નથી, એવા લોકો 1000થી 25 લાખ સુધીનું મૂડી રોકાણ દ્વારા પ્રોજેક્ટો કુટીર ઉદ્યોગ નીચે થઈ શકે. કુટીર ઉદ્યોગમાં કુટીર ઉદ્યોગની બેન્કેબલ બાજપાઈ યોજના છે, બીજી કુટીર ઉદ્યોગની ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટની યોજના છે, ત્રીજી પીએમ edp પ્રોગ્રામ છે, એટલે વડાપ્રધાન રોજગાર યોજના છે, જે ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગ દ્વારા ચાલે છે, કેવીઆઈસી દ્વારા ચાલે છે. આ સિવાય ઘર દીવડા યોજનાઓ છે, મહિલા નિગમ માટેની પણ યોજનાઓ છે, પછાત વર્ગના અન્ય પછાત વર્ગના નિગમો હોય છે, અનુસૂચિત જાતિ નિગમ, શેડ્યુલ ટ્રાઇબ નિગમ, એ નિગમો પણ આવા લોન માટેની કામગીરી કરે છે અને આપે છે, જેમાં 100% લોન મળે છે. તમારે કંઈ કાઢવાનું હોતું નથી. સામાન્ય રીતે વધુ વધુ પોપ્યુલર છે એ આ બે સ્કીમ છે. એક બેન્કેબલ વાજપેયી બેન્કેબલ યોજના અને બીજું પીએમ edp એટલે કેવીઆઈસીની યોજના. આ બંને યોજનામાં હવે jilla udhyog kendra મારફત પણ થાય છે અને પીએમ edpમાં તમે ડાયરેક્ટ કેવીઆઈસીમાં પણ અરજી કરી શકો. મોટા ભાગે ઓનલાઈન અરજીઓ થાય છે. એની વેબસાઇટ છે કુટીર ઉદ્યોગની કુટીર બેન્કેબલ યોજના, એ નામથી તમે કરશો તો તમને એની અરજીનું ફોર્મ મળી જશે, એ પ્રોજેક્ટની માહિતી મળી જશે, કયા કયા પ્રોજેક્ટ થઈ શકે. આ પ્રોજેક્ટની અંદર ટોટલ 18 જાતના પ્રોજેક્ટ થઈ શકે છે. એમાં 16 ઉદ્યોગો લગતા છે, એક સર્વિસિંગ એકમ છે અને એક વેપારનું એકમ છે. આમ કુલ 18 પ્રકારના લગભગ 389 પ્રોજેક્ટ ગવર્મેન્ટે પ્રિસ્ક્રાઇબ કરેલા છે, એમાં કરી શકો. આ સિવાય પણ તમને કોઈ આઈડિયા આવે કે મારે આ કરવું છે તો એ પણ તમે કરી શકો. જનરલી મારો અનુભવ એવો છે કે 7-8 લાખ સુધીની લોન બેંક, કેમ કે આમાં કુટીર ઉદ્યોગમાં તમારે અરજી જે કરો ઓનલાઈન, એમાંથી પછી એ અરજીના ડીઆઈસીમાં વેરિફિકેશન થાય, બધા ડોક્યુમેન્ટ બરાબર છે અને જગ્યા અને વિગત સાચી છે બધી, એનું વેરિફિકેશન થઈ ગયા પછી એ અરજી ભલામણ કરી અને બેંકમાં મોકલે અને ચૂકવવાનું કામ બેંકવાળા કરે છે. જનરલી દરેક બ્રાન્ચ મેનેજરને 7-8 લાખ સુધીના પાવર્સ હોય છે. જો કે બ્રાન્ચ મેનેજર ઉપર આધાર છે, કોઈ એ ગ્રેડના બ્રાન્ચ મેનેજર હોય તો એને વધારે હોય, પણ જનરલી ઓન એવરેજ 7-8 લાખ સુધીની લોન મંજૂર કરવાના પાવર બેંક મેનેજરને પોતાને છે. બાકીના પછી એને ઉપર એની રિજિયન ઓફિસમાં મોકલવું પડે. એટલે 7-8 લાખ સુધીના પ્રોજેક્ટ તો બહુ સહેલાઈથી એના ટાર્ગેટમાં આવતું હોય તો કરી શકે છે. એટલે મારી જે લોકો udhyog કરવા માંગતા હોય, ધંધો કરવા માંગતા હોય, સર્વિસ એકમ ચાલુ કરવા માંગતા હોય, એ કુટીર ઉદ્યોગની બેન્કેબલ વાજપેયી યોજનાની સ્કીમ જોઈ લઈએ. જુદા જુદા સ્કીમો છે, એ બધા વિશેની માહિતી મેળવી લઈએ. આ વેબસાઇટ મેં તમને કીધું, વેબસાઇટમાંથી કુટીર ઉદ્યોગની વેબસાઇટ છે ગુજરાત ગવર્મેન્ટની, એની બધી વિગત છે અને સિમ્પલ 2 પાનાનું ફોર્મ છે. વિગતોમાં પણ તમારું આધાર કાર્ડ આપવાનું છે, તમારે જે મશીન લેવાનું એના કોટેશન આપવાના છે, આવકનો દાખલો આપવાનો હોય છે, તમને આવડે છે આ પ્રોજેક્ટની તમને ટેકનિકલ માહિતી છે, જાણકારી છે, એનો અનુભવનો દાખલો આપવાનો છે અને સામાન્ય આવી વિગતો આપવાની છે. બહુ ઝાઝી વિગતો નથી. આ બધી વિગતો તમારે લઈ અને રજૂ કરવાની અને હવે તો બહુ સહેલાઈથી ઓનલાઈન જ થઈ ગયું છે બધું, પોર્ટલ છે, એની પોર્ટલમાં તમારે અરજી દાખલ કરી દેવાની, એટલે ઓટોમેટિકલી એના જે સમય મર્યાદાની અંદર તમારી લોનનું વેરિફિકેશન થશે ને તમારી લોન જે કંઈ બેંકમાં મૂકવાની હશે એ બેંકમાં મોકલી આપશે. તમારી જે તમને જે લાગુ પડતી બેંક હશે એમાં એ તમારી અરજી ફોરવર્ડ કરીને મોકલી આપશે અને બેંકમાંથી તમને ડિસ્બર્સમેન્ટ મળશે. બહુ સહેલાઈથી થાય છે, બહુ એટલું બધું અઘરું નથી, સિવાય કે બેંકમાં તમારું ક્રેડિટ વર્ધીનેસ તમારામાં હોવી જોઈએ, તમારામાં ક્રેડિટને લગતી જે કંઈ માપદંડ છે એ પૂરા થવા જોઈએ, ડિફોલ્ટ ન હોવા જોઈએ. તમારા કુટુંબમાંથી કે તમે આના પહેલાં લોન લીધી હોય પછી ના આપી હોય એક વખત તમારા કુટુંબમાંથી કોઈ, તો તમને નહીં મળે. બાકી સામાન્ય રીતે સારા એપ્રોચ કરો તો મળે છે. આ એક ઉદ્યોગ એટલે શું એ થોડું સમજવાની જરૂર છે. ઘણા લોકો એમ માને છે કે ઉદ્યોગ મારેથી અમારી પાસે આવે ને એમ કે સાહેબ અમારો આ છોકરો કંઈ કરતો નથી, નોકરી મળતી નથી, એટલે તમે એને ઉદ્યોગમાં નાખી દો. ઉદ્યોગ અઘરામાં અઘરી વસ્તુ છે. ઉદ્યોગ એટલે શું થઈ શકે એની હું તમને વાત કરું. આ ઉદ્યોગની અંદર ઉદ્યોગપતિએ સામાન્ય રીતે ત્રણ ચાર વસ્તુ કરવાની હોય છે. એક તો ઉત્પાદન કરવાનું હોય છે, બીજું ખરીદી કરવાની હોય છે, વેચાણ કરવાનું હોય છે, ચોથું વહીવટ કરવાનો હોય છે, એડમિનિસ્ટ્રેશન કરવાનું હોય છે, એકાઉન્ટની કામગીરી કરવાની હોય છે, લીડર્સ તરીકેની કામગીરી કરવાની હોય છે. આ બધી વસ્તુઓ ઉદ્યોગપતિએ કરવાની હોય છે. એટલે એને પહેલું કામ આવશે ઉત્પાદન કરવાની. ઉત્પાદન કરે એ જ ઉદ્યોગપતિ ગણાય સામાન્ય રીતે. સીધું વેચાણ કરે, ખરીદી કરીને વેચાણ કરે એને વેપારી કહેવાય. એટલે જે પોતાના કારખાનાની અંદર સસ્તા ભાવે, વ્યવસ્થિત ભાવે, ઓછા પડતર સાથે કોસ્ટિંગ કાઢીને ઉત્પાદન કરે. ઉત્પાદન કરવા માટે ખરીદી કરે કાચા માલની, મશીનરીની, સાધનોની, બીજી બધી વસ્તુની, જમીન મકાનની, આ બધી ખરીદી એને કરવાની. એને ખરીદીમાં યોગ્ય રીતે ખરીદી કરે, યોગ્ય સમયે ખરીદી કરે, યોગ્ય ભાવે કરે, યોગ્ય વિક્રેતા પાસેથી કરે, એ જરૂરી છે.
વેચાણ બહુ અગત્યની વસ્તુ છે. માર્કેટિંગ વિશે ભટ્ટ સાહેબે આપણને બહુ સરસ રીતે સમજાવ્યું અને એને લગતી તમે પણ ઘણી બધી ફીડબેક આવ્યા છે ઘણા બધા, કેમ કે આ બે માર્કેટિંગ મેનેજમેન્ટના જે વિડીયો છે એ વધુમાં વધુ જોવાના છે, એટલે મને ખબર છે કે બધાને વેચાણમાં બહુ ઇન્ટરેસ્ટ છે, એટલે વેચાણ એને કરવાનું છે. વહીવટ તો કરવાનો જ હોય, કોમ્યુનિકેશન કરવું જ પડશે. હા, તો એ વહીવટનું પણ કામ ઉદ્યોગપતિએ કરવાનું છે. એકાઉન્ટની જાળવણી, એકાઉન્ટનું મેન્ટેનન્સ કરવું, એકાઉન્ટ લખવા, લખાવવા, નફાદાયકતા જોવી, આ બધી કામ પણ આપણે કરવાની છે. અને આ બધું કામ, આ સિવાયના પણ ઘણા કામો લીડર તરીકે કરવાના છે, આગેવાની લઈને કરવાનું છે, લીડરશીપ લઈને કરવાની છે. અમે હસતા હસતા ઘણીવાર કહીએ છીએ કે નાનો ઉદ્યોગપતિ એ દાઢીની દાઢી અને સાવેણીની સાવેણી જેવું કામ છે, એને બધું કામ એને જ કરવાનું હોય છે. મોટા ઉદ્યોગ કરો 25-50 કરોડના, તો એમાં તમે આ બધા માટેના સ્પેશિયલિસ્ટ મેનેજર રાખી શકો, એટલે એ પોતાની રીતે કરે તો બહુ તકલીફ ના પડે. પણ આમાં તો પોતે જ કરવાનું છે, એટલે આ વસ્તુ બધી કરવાની છે. આના માટે સફળ થવું હોય, કેમ કે આપણે Udhyog Sahsik, Udhyog સાહસિકમાંથી ઉદ્યોગપતિ બની છીએ, એમાંથી સફળ ઉદ્યોગપતિ થવું છે. ખાલી ઉદ્યોગપતિ નથી થવું, સફળ થવું છે. તો સફળ ઉદ્યોગપતિની આ આખી આખી જે પ્રોસેસ છે એના માટે બે ત્રણ વસ્તુઓ આપણા માટે જરૂરી છે. ઉદ્યોગપતિ પાસે એક વસ્તુ ખાસ હોવી જોઈએ કે કંઈક નવું કરવાની વાત એનામાં હોવી જોઈએ, ઇનોવેશન, નવીનતા હોવી જોઈએ. જે કંઈ કામ કરે, કોઈ પણ જૂનો ઉદ્યોગ કરે, ચીલા ચાલુ ઉદ્યોગ કરે, પણ નવી રીતે કરે, નવીનીકરણની રીતે કરે, તો એ સફળ થવાના ચાન્સીસ વધે. પણ અત્યારના આપણે વિચારીએ તો આપણને નવા વિચારો બહુ ઓછા આવે છે. એનું કારણ શું? સાયકોલોજીસ્ટ એમ કહે છે કે નવા વિચારો નથી આવતા એની પાછળનું કારણ છે આપણા મગજની અંદર ઘણા બધા કચરાઓ ભરેલા. તમને એમ થાય કે સાહેબ મગજની અંદર કચરા થોડા હોય, આપણા ઘરમાં કચરા હોય, દુકાનમાં કચરા હોય, ફેક્ટરીમાં કચરા હોય, હા, પણ મગજમાં કચરા કેવા હોય તો હું તમને બતાવું. ધારી લ્યો કે આપણું મગજ આવું છે. આ મગજની અંદર આટલા ભાગની અંદર પૂર્વગ્રહો છે.
આ ભાગની અંદર અમુક માન્યતાઓ આપણામાં છે. આ ભાગની અંદર આપણા સિદ્ધાંતો છે, કુટેવો છે, આવી ઘણી બધી વસ્તુઓ આપણા મગજની અંદર ધારી લીધેલી વસ્તુઓ આપણે બધા માનીએ છીએ કે આવું જ છે એવું ધારી લઈએ છીએ, અને એને કારણે આપણને જનરલી નવા વિચારો આવે છે ત્યારે એ વિચારો પાછા વયા જાય છે. કેમ કે જગતમાં આપણા મગજમાં જગ્યા નથી. તમે જો તો નાના બાળકને બહુ ક્રિએટિવ વિચાર આવે, નવા નવા. મારી 3-4 વર્ષની છોકરી છે, દીકરી છે, દીકરાની દીકરી, એટલે એટલા બધા નવા વિચારો આવે ને કે એને દાદા આપણે આમ કરી તો આમ ના થાય, આમ કરી તો આમ ના થાય. આ નવા વિચારો એને એટલા માટે આવે કે એના મગજમાં હજી કચરા ઓછા છે, મગજની અંદર ખોટી વાતો ઓછી છે, એને કારણે એનું મગજ ફ્રેશ છે, મગજમાં જગ્યા ખાલી છે એટલે ખાલી જગ્યામાં વિચારો આવે. તો આના માટે શું કરી શકીએ? એના માટેનો સહેલો રસ્તો એક કે આપણે એક વખત શાંતિથી કલાક એક કોઈ જગ્યાએ બેસી, એકાંત જગ્યાએ બેસી આપણા પૂર્વગ્રહો ક્યાં ક્યાં છે કે ભાઈ આ ગામના લોકો એટલે ખરાબ, આ કોમના લોકો એટલે ખરાબ, આ પાકિસ્તાની એટલે આવા, અમુક લોકો એટલે આવા, અમુક પક્ષ એટલે આવો, આવા બધા પૂર્વગ્રહો, ઘણા બધા પૂર્વગ્રહો. એમાં ઉદ્યોગ ધંધાને લગતા આપણે પ્લાસ્ટિકના ઉદ્યોગમાં તો ન પડાય, ભયંકર હરીફાઈ છે, આપણે અનુભવ નથી કર્યો, પણ કોઈક કહે છે એટલે આપણે માની લીધેલું છે અને આપણા મગજમાં ખરી ગયું છે. તો એ પૂર્વગ્રહો, અમુક માન્યતાઓ આપણી છે, આપણે અમુક વસ્તુ ધારી જ લઈએ છીએ, માની લઈએ છીએ કે આ વસ્તુ લાવી જ હોય, ભાઈ ઉદ્યોગ કરાય જ નહીં, ધંધો કરાય જ નહીં, નોકરી જ સારી, આવા બધા અમુક માન્યતાઓ આપણા મગજની અંદર છે. અમુક સિદ્ધાંતો, અમુક આપણે ધારી લીધેલા સિદ્ધાંતો હોય છે કે ભાઈ આ અમુક કંઈ ખોટું કરવું જ નહીં, આપણે ઉદ્યોગપતિ બનવું છે, ગાંધીજી નથી થવું. એટલે સિદ્ધાંતો અમુક વખતે વાપરી શકી, અમુક સારા સિદ્ધાંતો રાખી શકી, પ્રમાણિકતા હોવી જોઈએ એ સારો સિદ્ધાંત છે. પણ અમુક વખતે આપણે સિદ્ધાંતોમાં બાંધછોડ પણ કરવી પડે, તો એ પણ આપણે કરવું પડે. અમુક આપણી કુટેવો હોય, વહેમો હોય, હા, અમુક આપણા મગજની અંદર એવી માન્યતા હોય કે આ બુધવારે એટલે મુસાફરી કરાય જ નહીં, હું ખાસ બુધવારે કરું, એમ જગ્યા મળી જાય. એટલે આવી બધી વસ્તુઓ આપણા મગજની અંદર જે કચરો છે એ કચરાનું એક લિસ્ટ બનાવવાનું પછી ચેક કરવાનું શાંતિથી, કોઈની મદદ લઈને ચેક કરી શકો, તમારા કોઈ સાથીદારની, ભાગીદારની, તમારી કોઈ અંગત વ્યક્તિની, એ કે ભાઈ આ હું આ ધારું છે, સાચું છે ખોટું છે, હા, અને ચેક કરવાનું. અને પછી જે વસ્તુ છે એને રાખવાની, નથી એને કાઢી નાખવાની. આમાંથી અમુક અમુક માન્યતાઓ સાચી પણ હોય તો એ રાખો, આટલી વસ્તુ આપણે કાઢી નાખો, આપણા સિદ્ધાંતો આટલા રાખો, આટલા કાઢી નાખો, આટલા અમુક પૂર્વગ્રહો આપણા, બહુ પૂર્વગ્રહો તો બહુ ઓછા આપણા સાચા હોય છે, એટલે પૂર્વગ્રહો અમુક રાખો, અમુક કાઢી નાખો, આવું કરી શકો તમે અને થઈ શકે. તો તમારા મગજમાં થોડી જગ્યા થશે. દાખલા તરીકે આમાંથી ઘણી વસ્તુઓ બાદ કરો તો આટલી જગ્યાઓ થશે, આટલી હજી તો આપણે કચરો ભર્યો છે, આટલી જગ્યા રહેશે અહીંયા, તો કંઈક નવા વિચારો આવશે, ઇનોવેટિવ આઈડિયાઝ આવશે અને આપણે આગળ વધી શકીએ. આ એક સામાન્ય નાની વાત મારે તમને કહેવાની હતી, કુટીર ઉદ્યોગની વાત કરવાની હતી. આવતા વીકની અંદર એકાઉન્ટ અને ખાસ કરીને બેંક કઈ રીતે મદદરૂપ થાય છે નવા ઉદ્યોગપતિને, એના વિશે બેંક સાથે કેવી રીતે સારા સંબંધો રાખવા, ઉદ્યોગ ચલાવવા માટે, ઉદ્યોગ શરૂ થઈ ગયો એના માટે, બધા માટે, એના વિશેની વાત આપણે આવતા મંગળવાર અને શુક્રવારે સાંભળશું. આવતા રવિવારે ફરીથી મળીશું. આભાર, thank you.